હું તો શેરીઓ વળાવીને સદ કરું.
મારી શેરડીએ મારી શેરડીએ ફૂલડા રોડાવું, સામૈયા હરિ ગુરુ સંતાના.
મારી શેરડીએ રોડાવું ફૂલ, સોમૈયા હરિ ગુરુ સંતના.
હું તો થાળ ભરાવું સત મોતી રે.
હું તો થાળ ભરાવું હાચા મોતી રે.
મારા ગુરુને મારા ગુરુને વધાવી લાવું ઘેર, સામૈયા હરિ ગુરુ સંતાના.
મારા ગુરુને વધાવી લાવું ઘેર, સોમૈયા હરિ ગુરુ સંતના.
સદગુરુ જગત તારણ તમે જાગે છો.
સતગુરુ જગત તારણા તમે જાગી.
હું તો ઘરમાં ફરું છું પ્રભુ એકાલે.
હું તો ઘરમાં ફરું રે, હું તો એકાલે.
મારી નેણો મારી નેણો નિંદ્રા ન હોય, સામૈયા હરિ ગુરુ સંતાના.
મારી નેણોમાં નિંદ્રા ના હોય, સોમૈયા હરિ ગુરુ સંતના.
સદગુરુ જગત તારણ તમે જાગે છો.
સતગુરુ જગત તારણા તમે જાગે.
હું તો ઘરનો ધંધો તો ભૂલી ગઈ.
હું તો ઘરનો ધંધો તો ભૂલી ગઈ.
મને સુજના મને સુજના ઘરના કામરે સામૈયા, પ્રભુ રે સામૈયા, મિલના હો જોરે સાચા સંતાના.
મને સૂજે ના ઘરના કમરે ચોમડિયા, ઓવે ચોમડિયા, મિલન હો જોએ હાથા સંતના.
સદગુરુ જગત તારણ તમે જાજી છો.
સતગુરુ જગત તાર્યાના તમે જાણીઓ.
અમને લઈને અમને લઈને ઉતારો ભવ પર રે સામિયા, મિલન હો રે સાચા સંતાના.
અમને લઈને ઉતારો પાર રે ચોમડિયા, રે ચોમડિયા, મિલન હોજો રે હાથા
હજી રામના સ્વામીને
જેઠી રામના સ્વામીને વેલાતે.
અમને લઈને અમને લઈને ઉતાર્યા ભવ પર રે સામિયા, હોવે રે સામૈયા, મિલન હો રે સાચા સંતાના.
અરે અમને લઈને ઉતારા ભવ પાર રે ચોમડિયા, ઓવે રે ચોમડિયા, મિલન હોજો રે હાથા
સખી સંત પધાર્યા મારે આગણે સાહેલી રે.
પધાર્યા આંગણે સાહેલી
રે. સખી સંત પધાર્યા મારે આગણે સાહેલી રે.
પધાર્યા.
મનડો નિર્મળ થાય રે સાહેલી રે.
મારું મનડું નિર્મળ થાય એ સાહેલી
રે. હું તો લડે લડે લાગો પાય રે સાહેલી રે.
હું તો લડે લડે લાગો પાય એ સાહેલી રે.
સખી સંત પધાર્યા મારે આગણે સાહેલી રે.
સતી સંત પધાર્યા ઘેર રે સાહેલી રે.
સદગુરુ ભગવાન કી જય.
શાક બને રે સુરતી, ગુરુ આનંદ મૂર્તિ.
આનંદ
ગુરુ છે આનંદ મૂર્તિ. વેદ મળીને વનરે, વેદ મળીને વનરે, સાખ ભણે ગુરુ જય આનંદ મૂર્તિ.
પરમ ગુરુ ઈષ્ટદેવ ગુરુ ભક્તિ છોડ સ્વામી ગુરુ ભક્તિ છોડ સ્વામી જન્મ મરણ દુઃખ ભંજન જન્મ મરણ દુઃખ ભંજન નિરખ્યા નિજ નામે ગુરુ જય આનંદ મૂર્તિ.
જય આનંદ મૂર્તિ ગુરુ જય આનંદ મૂર્તિ. વેદ મળીને વણ, વેદ મળીને વણ, શાખ ભણે સુર ગુરુ જય આનંદ મૂર્તિ.
સતચિત આનંદ રૂપ પૂરણ બ્રહ્મ માયા પોતે ગુરુ બ્રહ્મ માયા પોતે વિશ્વભર વિરાટ પણે પ્રભુ વિશ્વભર વિરાટ પણે પ્રભુ તેરા કમલ પોતે ગુરુ જય આનંદ મૂર્તિ.
જય આનંદ મૂર્તિ ગુરુ જય આનંદ મૂર્તિ. વેદ મળીને વણ, વેદ મળીને વણ, શાખ ભણે સુર ગુરુ જય આનંદ મૂર્તિ.
સતચિત આનંદ રૂપ પૂરણ બ્રહ્મ માયા પોતે ગુરુ બ્રહ્મ માયા પોતે વિશ્વભર વિરાટ પણે પ્રભુ વિશ્વભર વિરાટ પણે પ્રભુ તેરા કમલ પોતે ગુરુ જય આનંદ મૂર્તિ.
જય આનંદ મૂર્તિ ગુરુ જય આનંદ મૂર્તિ. વેદ મળીને વણ, વેદ મળીને વણ, શાખ ભણે સુર ગુરુ જય આનંદ મૂર્તિ.
ગુરુ સચરાચરવાસી કોટિ તીરથનું ધામ કોટિ તીરથનું ધામ કોટિ ગંગા કાશી ગુરુ જય આનંદ મૂર્તિ.
જય આનંદ મૂર્તિ ગુરુ જય આનંદ મૂર્તિ. વેદ મળીને વણ, વેદ મળીને વણ, શાખ ભણે સુર ગુરુ જય આનંદ.
શરદ પૂનમનો શશિવ્રત કળા પૂર્ણ શોભે, ગુરુ કળા પૂર્ણ શોભે, અનુભવ અમીરસ વરસે, અનુભવ અમીરસ વરસે, પીવા મન લોભે, ગુરુ જય આનંદ મૂર્તિ. આનંદ મૂર્તિ વેદ મળીને ગાવે, વેદ મળીને ગાવે, સાત ગણે સુરતી, ગુરુ જય આનંદ મૂર્તિ. ગુરુ શારદ ગુણ ગાવે, ઇન્દ્રાદિક કરે ઈચ્છા, ઇન્દ્રાદિક કરે ઈચ્છા, મુનિ ધ્યાને ગાવે, ગુરુ જય આનંદ મૂર્તિ. દયાવંત ગુરુ માધવના, ગુરુ ક્ષમાવંત બારી, ગુરુ ક્ષમાવંત બારી, ખુશાલ મૂર્તિ પ્રણવે, ખુશાલ મૂર્તિ પ્રણવે, મંગલ મન તારી, ગુરુ જય આનંદ મૂર્તિ.
સદગુરુ પરમાત્માની આરતી આવે છે, છૂટા હોય તો આપણે આરતીમાં નાખવાના છે. ભાઈ, આરતી લાવજો.
ભાઈ શ્રી જસવંતસિંહ વાઘેલા સાહેબે વય નિવૃત્તિ સેવા નિવૃત્ત થયા છે. એમને પોતાના આંગણે સંતો તેડાવી આપણને દર્શનનો લાભ આપ્યો એ બદલ એમને કોટી કોટી વંદન છે. વ્યાસપીઠ પર બિરાજમાન બાપુ શ્રી પરથીરામ મહારાજ તેમજ વિસનગરથી પધારેલ શંકરનાથજી મહારાજ, મહેસાણાથી મહેન્દ્રરામજી મહારાજ, નવાનું પાદરથી રમીલાબા મહારાજ તેમજ વ્યાસપીઠ બિરાજમાન સર્વે સંતો મહાપુરુષોના ચરણોમાં કોટી કોટી જય ગુરુ મહારાજ. અહીંયા ઉપસ્થિત દરેક ભક્તજનોને વરવાડિયા ભક્ત મંડળ, મહેમદપુર ભક્ત મંડળ તેમજ પ્રેમી ભક્તજનો તેમજ જસવંતસિંહના એક નાનકડા આમંત્રણને માન આપીને અહીંયા ઉપસ્થિત દરેકને મારા કોટી કોટી વંદન છે. બોલો સદગુરુ મહારાજની જય. હે જંબાયાવો હે જશોદા ના જાયા, હે પડી રાત તોય ઘેર ના આયા.
હલો હલો જમવાયા જશોદા ના જાયા, પડી રાત તોય ઘેર નાયા.
હે શ્યામ શાના માટે તો રીસાયા, હે પડી રાત તોય ઘેર ના આયા.
શ્યામ શાના માટે તો રીસાયા, પડી રાત તોય ઘેર નાયા.
હે મેં તો કીધો દૂધ પા,
તો કીધો દૂધ પા,
હે ભાત ભાત ના છે
ભાત ભાત ના છે.
હે પૂરી મોઈને પાપડ તળાયા, હે પડી રાત તોય ઘેર ના આયા.
તોડીને પાપડ તળાયા, પડી રાત તોય ઘેર ના આયા.
હે જંબા આવો જશોદાના જાયા, હે પડી રાત તોય ઘેર ના આયા.
જમવાયા જશોદા ના જાયા, પડી રાત તોય ઘેર ના આયા.
વેલા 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 આવો મારા વાલમાં.
વેલા વેલા આવો મારા વાલમાં.
વેલા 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 આવો મારા વાલમાં.
આવો તો દશે મારી લાજ જો, એ તારી રોના સ્વામી જમવા આવજો. ગોબરા પસવાળા વાલાજી મારી ઝૂંપડી.
ગોમના ઢોલીએ વાલા મારી ઝૂંપડી.
તુલસી કેરો છોડજો, તુલસી કેરો છોડજો, એની રે ધોળીએ રોમ મારા આવજો.
ઓગણિયામાં તુલસી કેરો છોડજો, એટલી રે ધણીએ વાલા મારા આવજો.
કોડીના કોડીના બનાયો વાલા
હૈયો કોડીને કોડીને બનાયો મેં તો ખીચડો.
ઉપર રેડો ગવરી ગાયનો દૂધ જો, ઉપર રેડો ગવરી ગાયનો દૂધ જો, વેલા વેલા આવો મારા વાલમાં.
ઉપર ગૌરી ગાયના દૂધ જો, મીઠડો લાગે તો વાલા ફરી માગજો.
મીઠડો લાગે તો રોમ ફરી માગજો.
એવો મીઠડો લાગે તો ફરી માગજો.
જમવાને તમે જસવંતભાઈનો પ્રસાદ જો, જમવાને તમે જસવંતભાઈનો પ્રસાદ જો, વેલા વેલા આવો મારા મારે.
ગરીબના ઘરે લેવાને પ્રસાદ જો, વેલા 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 આવો મારા વાલમાં.
જમનાનો નિરમળાવ્યો રે.
જળ રે જમના નીરવલા લાવ્યા.
સ્નાન કરવા આવો મારા નાથ નો, સ્નાન કરવા આવો મારા નાથ નો, વેલા વેલા આવો મારા મારે.
એ આવો આવો એ આવો આવો ગિરધારી મારા ઘેર, ઊભી જાઉં વાટલડી.
આવો આવો ગિરધારી મારા ઘેર, ઊભી જોઉં વાટલડી.
આવો સોમરિયા મારા ઘેર, ઊભી જાઉં વાટલડી.
આવો આવો ગિરધારી મારા ઘેર, ઊભી જોઉં વાટલડી.
હે તારી કેવી કરું રમણ ઊભી જાઉં વાટલડી.
આ સાગરે શ્રી સમરા ઢળાવું વાલા ડોલિયા રે.
સાગરે શીશમના ઢળાવું ડોલિયા.
પોડ પોડવા આવો દીનાનાથ નો, વેલા વેલા આવો મારા મારે.
ઓડે પોડવા આવો દીનાનાથ જો, વેલા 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 આવો મારા વાલમાં.
ભાઈ રે કર્મોરે વાયડિયાની નદી રે.
બાય રે કર્મોની વાલાય વિનતી.
એ પુલે સુકેલા જાતા બીજા ઘેર જો, પુલે સુકેલા જાતા બીજા ઘેર જો, વેલા વેલા આવો મારા મારે.
ભૂલે ચૂકે ન જશો બીજા કોઈ ઘેર જો, વેલા વેલા આવો મારા વાલમાં.
પ્રસાદી હાથ મોઢે કુંવર મહારાજ, ભજન કરો ભાવથી, આરોગો પ્રસાદ. સિયાવર રામચરણ કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, ગજાનન ગણપત કી જય, પવન સુત હનુમાન કી જય. પ્રસાદ લઈ પાવન થયા ને પૂરા મનના કોડ, એક વાર સૌ બોલજો જય જય શ્રી રણછોડ સિયાવર રામચરણ કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, ગજાનન ગણપત કી જય, પવન સુત હનુમાન કી જય. સદગુરુદેવનો જય.
નાચવા વાળાને જોરદાર તાળીથી વધાવો. અને હું મોટી ગાડી લઈને આવ્યો છું મહેસાણાથી, નાચવા વાળાને બધાને મહેસાણા લઈ જવાના છે. એ સાખી બોલાઈ ગઈ છે, મહાપ્રસાદ બધાએ આરોગવાનો છે. અમારે રમીલાબેને એમને સાખી પણ બોલી કાઢી. મેં કીધું સાખી તો મારા માટે રાખશી, પણ એ હાથે બોલી કાઢી, એટલે બહુ સારું કર્યું. અને મહાપ્રસાદ બહુ પ્રેમથી આરોગવાનો છે. કદાચ બીજો પળિયો જોવો તો પ્રેમથી માગી લેજો. બહુ આનંદનો પ્રસંગ. અમારે જસવંતસિંહ તો આજે ગોડા થઈ ગયા છે, તાળીથી વધાવો. સાહેબ, બહુ તમે તો આજ ખરેખર ઘેલા થઈ ગયા છો અને આવું ને આવું સાહેબ કરતા રહેજો.